ભુજપુરમાં શ્રી ગણેશ જગ્ન રૂપે આજે જે યાત્રા નીકળી હતી, કળશ યાત્રા, સીતારામ નામ જપ, તો એકસો આઠ કુંડીનો યજ્ઞ છે. એમાં અઢીસો જોડા બેસશે યજમાનો. અને અહીંયાથી શોભાયાત્રા, જે કળશ યાત્રા છે, કળશની પૂજા થઈ અને અહીંયાથી ભુજપર પાંજરા પરથી મંગલેશ્વર મહાદેવ, ત્યાં આજે છ સાત આઠ હજાર માણસ બધા જોડાયા, આખા કચ્છમાંથી આવે છે બધા અને એનો બધો લાભ લીધો યાત્રાનો. અને ભવ્ય યાત્રા નીકળી છે ભુજપર ગામમાં. અને જે આપણે એકસો એકસો આઠ શિવલિંગ છે, એમાં આચાર્ય આવે છે અયોધ્યાથી, તે એકોતેર આચાર્ય છે. એ આચાર્ય સીતારામ નામ જપનો અખંડે અખંડ એક સેકન્ડ બંધ નહીં રહે. અને પરિક્રમા શિવ નગરી છે, જે એકસો આઠ લિંગ છે એની પરિક્રમા. પછી આજે જગ્ન જે એકસો આઠ કુંડી છે એમાં અઢીસો જોડા બેસવાના છે. એમાંથી અયોધ્યાથી જે રામ મંદિરની મેન પૂજા કરે છે એ શાસ્ત્રીજી અહીંયા બધાને જજમાનોને રસપાન અને મંત્ર દ્વારા ધરાવશે અને બધાને શીખડાવશે. એના નામથી આવતી પડશે અઢીસો જજમાન. હું તો કહું છું કે આજે અમે ભાગ્યશાળી છીએ, ભુજપર ગામ આપણો આ કચ્છ, કે આ સનાતન ધર્મ સાથે જોડાય અને આનો લાભ લઈએ આપણે. અને કશ્યપ શાસ્ત્રી છે, રામકથા એમાં કશ્યપ શાસ્ત્રી છે, રસપાન ધરાવશે બધાને રામાયણનો. તો આ મોટામાં મોટો આયોજન છે, એમાં સનાતન ધર્મ જે જોડાણું છે અને ગુજરાતથી બધા આવે છે સાધુ સંત અને અને કચ્છના જે યજમાનો, જે આજે આટલી બધી પબ્લિક આવી છે આખા કચ્છમાંથી, આ યજ્ઞનો લાભ લેશે અગિયાર દિવસ. તો આ અગિયાર દિવસનો પ્રોગ્રામ છે અને ત્રણ તારીખના કથા છે, રામકથા. યજ્ઞની આહુતિ ત્રણ તારીખના પડશે શાસ્ત્રી દ્વારા. તો હું કહું છું કે આ બધા જે જજમાનો બહારથી અતિથિ આવ્યા છે એમને કહું છું જય જય શ્રી રામ, ભારી માત્રામાં બધા જોડાઓ અને એનો લાભ લો અને એને દાન પુણ્ય કરો. ગૌ માતા લાભાર્થી છે ભુજપર પાંજરા પર અને મહાદેવ ગ્રુપ દ્વારા જે આયોજન છે. બસ હું એટલો કહી બધા ભાઈઓ અને બહેનોને વિનંતી કરું છું કે આ આહવાન કરું છું કે ગુજરાતને કે તમે જોડાવો. આ બસ એટલો કહી મારી વાણીને વિરામ આપું છું. જય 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 શ્રી રામ.
મારું નામ શક્તિસિંહ ઝાલા, હાલે ભુજ પર રહેવાનું અને હું ભુજ ભુજપુર પાંજરાપોળ તથા મહાદેવ ગ્રુપ વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકોએ ધર્મપ્રેમી ભાઈઓ અથવા બહેનોએ જેને અહીંયા અહીંયા આવીને હાજરી દીધી, એ બધા વતી આ બધા વતી હું આભાર માનું છું અને સર્વને આમંત્રિત કરું છું કે હવે નવ દિવસ અગિયાર ત્રણ સુધી જે જે પ્રોગ્રામ છે એમાં સર્વને આવવાનું છે અને અમને સહકાર, સાથ સહકાર આપવાનો છે. પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ તથા જે કોઈ ધર્મપ્રેમી ભાઈઓ મુન્દ્રા, ભુજપુર, ટોટલી ગામ, આજુબાજુના ગામના જે કોઈ આવ્યા છે એ લોકોનો અમે આભાર માનીએ છીએ. જય શ્રી રામ.
સીતારામ નામ જપ મહાયજ્ઞ જે આજ ભુજપુર પાંજરાપોળના પ્રાંગણમાં જેનો સ્ટાર્ટ થયેલું છે, પ્રારંભ થયેલું છે, એ સીતારામ નામ જપ મહાયજ્ઞની શોભાયાત્રા હતી, જેમાં અગિયારસો છોકરીઓની છોકરીઓ અને સ્ત્રીઓ દ્વારા કળશ યાત્રા જે હતી કરવાની, તે કળશ યાત્રાની અંદરમાં આજે આપણે પૂરેપૂરી સંખ્યામાં અગિયારસો જેટલા સ્ત્રીઓ અને કળશ સાથે લઈને આખી શોભાયાત્રા નીકળી. તેમજ સાથે સાથે આખી જોઈ અમે આ શોભાયાત્રા, આપ પણ સાથે જોડાયેલા હતા. તકરીબન સાડા છ થી સાત હજાર માણસો આજે શોભાયાત્રામાં જોડાયા હશે અને આ એક ઐતિહાસિક પલ છે. અને આ આખો કાર્યક્રમનું ઇન્ટેન્શન આપણે જે કહી શકીએ છીએ તો કે જે આખો ગૌ સેવાના લાભાર્થી આ ધાર્મિક કાર્ય જ્યારે જવા થઈ રહ્યું છે ત્યારે ભગવાનનું કાર્ય ભગવાન પોતે જ કરતા હોય છે અને એવી જ રીતે આજે એક બહુ કાર્યક્રમની સારી શુભારંભ થઈ ગયેલ છે.
પરિચય અને આજે યજ્ઞ પ્રારંભ થઈ રહ્યો છે, શું કહેશો?
રણ મારું નામ છે રણજીતસિંહ નટુભા જાડેજા, નવીનાળ ગામનો વતની છું અને આ સમિતિમાં છું અહીંયા શ્રી મહાદેવ ગ્રુપમાં. અને આજે કળશ યાત્રા હતી, બહુ સારામાં સારી, બહુ ભવ્ય રેલી સાથે કળશ યાત્રા થઈ, બહુ બધાને આનંદ આવ્યો. બસ આવી જ રીતે યજ્ઞમાં ફૂલ જોડાઓ બધાએ અને બધાએ મહાપ્રસાદનો લાભ લ્યો, બસ એ જ મારી વિનંતી.